દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે ભક્તો ગણેશજીની સ્થાપના કરે છે અને દસ દિવસ તેમની સેવા કર્યા બાદ તેમને અગિયારમા દિવસે વિદાય આપે છે. પરંતુ જે રીતે ગણેશ સ્થાપના સમયે આપણે પૂજન વિધિ કરીએ છીએ, તેવી જ રીતે વિસર્જન વખતે પણ આપણે શાસ્ત્રો અને વેદોને અનુસરવા એટલા જ આવશ્યક છે. તો આવો આજની ખાસ વાતમાં જાણીએ ગણેશ વિસર્જનની શાસ્ત્રોક્ત વિધિ.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન ગણેશજીનું જ્યારે વિસર્જન થાય છે ત્યારે વિસર્જન કેવી રીતે કરવું, કેવા દ્રવ્યો દ્વારા કરવું, વિસર્જન વિધિ શું છે અને સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે વિસર્જન શું કરવું જોઈએ કે ના કરવું જોઈએ. તો તમામ પ્રશ્નોના જવાબ આજના કાર્યક્રમની અંદર હું તમને આપવાનો છું. મિત્રો, ખાસ કરીને વચ્ચે એક દર્શક મિત્રોનો ફોન હતો કે શાસ્ત્રીજી, હું સુંદર મજાના ભગવાન ગણપતિ દાદાને લાવ્યો છું, પૂજા પાઠ રોજે રોજ સવારે કરું છું, સાંજે કરું છું અને ભગવાન ગણપતિ દાદાનું વિસર્જન કરવું મારું મન માનતું નથી, તો હું શું વિસર્જન નહીં કરું ચાલશે? તો જ્યારે એમનો મનમાં પ્રશ્ન હતો ત્યારે પ્રશ્નનું શંકાનું સમાધાન કરવા માટે હંમેશા આપણે શાસ્ત્રની મદદ લેતા હોઈએ છીએ. મિત્રો, પહેલા તો એ જાણીએ કે વિસર્જન કેમ કરવામાં આવે છે એ પણ જાણવું જરૂરી છે. મિત્રો, આની આખી કથા છે. એવું કહેવાય છે, એક વખત વેદ વ્યાસજીએ જ્યારે મહાભારતને જ્યારે ગ્રંથોમાં લખાણ લખવાનું હતું ત્યારે વેદ વ્યાસજીએ ભગવાન ગણેશજીને બોલાવ્યા હતા અને કહ્યું હતું કે હે ગણેશજી, હું મહાભારતનું લખવા માંગુ છું અને હું જે બોલું તે તમે સુંદર વાક્યમાં તમે અહીંયા મહાભારતને લખજો. ગણેશજીએ એક શરત મૂકી વેદવ્યાસજી પાસે કે હું લખીશ, પણ તમે જો બોલતા બોલતા જો અટકી ગયા તો હું લખવાનું બંધ કરી દઈશ, પછી આગળ નહીં લખાય. અહીંયા વ્યાસ વેદવ્યાસજી કહે, શરતને કબૂલ કરી અને વેદવ્યાસજી મહાભારત કહેવાનું શરૂઆત કરી અને ગણેશજીએ લખવાની શરૂઆત કરી. ધીરે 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 દિવસો વીતવા લાગ્યા અને એમ જોતા જોત જોતામાં દસ દિવસો વીતી ગયા અને દસ દિવસ સુધી સતત ગણપતિ દાદા લખ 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 કરતા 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 ગણપતિ દાદાનું શરીર એકદમ લાલ થઈ ગયું.
ગણપતિ દાદાજીનો જે શરીરનો તાપ હતો એ તાપ વધી ગયો, આખું લાલ શરીર થઈ ગયું. અને જ્યારે વેદવ્યાસજીની જ્યારે આંખ ખુલી અને જોયું તો ગણપતિ દાદાજીનું શરીર એકદમ લાલ થઈ ગયું, કેમ કે દસ દિવસ વીતી ગયા, સતત લખ લખ કરતા હતા. હવે ગણપતિજીનો જે તાપ હતો જે શરીરમાં વધી ગયો, તાપને શાંત કરવા માટે વેદવ્યાસજી એ ગણેશજીને ત્યાં જલાશય નજીકમાં લઈ ગયા અને જલાશયની અંદર એ જલની અંદર ગણેશજીને ત્યાં ડુબાડ્યા છે અને જેનાથી ગણેશજીને ત્યાં એ જલની અંદર સ્નાન કરાવ્યું એટલે ગણેશજીનો જે કંઈ તાપ હતો, જે દુઃખ હતું એ બધું વિસર્જન થઈ ગયું, મતલબ તાપ બધોય ગયો. આપણે ઘણી વખત ક્યાંક બહારગામથી બહુ આવ્યા હોય, બહુ થાકી ગયા હોય ને, એટલે આપણે સ્નાન કરી લઈએ ને એટલે આપણો થાક ઉતરી જાય છે. તેમ ગણેશજીનું જે થાક હતો, ગણેશજીનું જે દુઃખ હતું, એ દુઃખને દૂર કર્યું છે વેદવ્યાસજીએ જલની અંદર ગણેશજીને નવડાવ્યા છે. અને તે વખતે ગણેશજી એવું કહે છે વેદવ્યાસજીને કે જે ભક્ત ગણેશ ચોથના દિવસે મારી સ્થાપના કરે છે ને આ દિવસે અનંત ચતુર્દશીના દિવસે મારા સ્વરૂપને જલની અંદર જો પધરાવે છે, એનું વિસર્જન કરે છે, મતલબ મારી પીડાઓને જે ભક્ત જોઈને મને મારી પીડાઓને દૂર કરવાની કોશિશ કરે છે, તો ભગવાન કહે છે તે ભક્તના જીવનમાં સમસ્ત પીડાઓને પણ હું શાંત કરીશ. આવું શાસ્ત્રમાં એનું વર્ણન કહેલું છે. જેથી ભગવાન ગણેશજીને આપણે જો આ પર્વ દરમિયાન લાવ્યા હોય અને એ પણ માટીના ગણપતિ જ લાવવાના છે, એ ગણપતિ દાદાની માટીના ગણપતિ દાદાની પૂજા કરી અને અંતે જેમ વેદવ્યાસજીએ ગણેશજીનું વિસર્જન કર્યું હતું, એમના દુઃખોને દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો, આપણે પણ શાસ્ત્રના મત પ્રમાણે ગણેશજીનું વિસર્જન કરીએ અને જેનાથી આપણા જીવનના દુઃખો પણ ગણેશજી દૂર કરે. તો મિત્રો આ વિસર્જનનું એક મહત્વ હતું જે પરંપરા વર્ષોથી ચાલતી આવી છે અને એ રીતે જ આપણે કરતા હોય. પરંતુ તમારા ઘરમાં ગણેશજીની પૂજા કરી હોય તો એનું વિસર્જન કરવાની જરૂર નથી, પણ આ વ્રતમાં જો તમે ગણપતિ દાદાના માટીના મૂર્તિ તમે લાવીને પૂજા કરો છો તો એનું વિસર્જન ચોક્કસ કરવાનું રહેલું લખેલું છે શાસ્ત્રમાં. રહી વાત વિસર્જન કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું. જ્યારે ગણપતિ દાદાને વિદાય કરો છો, વિસર્જન કરો, વિસર્જન મતલબ વિદાય. જેમ આપણા ઘેર કોઈ મહેમાન આવ્યું હોય ને આપણે એને જ્યારે છેલ્લે છેલ્લે છેલ્લો દિવસ હોય ત્યારે આપણે પણ એને જમાડીને બધું થેલા, બધું નાસ્તો બધું બરાબર તૈયાર કરીને આપણે આપીએ છીએ. તે રીતે ગણપતિ દાદાને પણ વિસર્જન વખતે આપણે શું કરવું? ગણેશજીનું પૂજન કરવું, ગણેશજીની આરતી કરવી, ગણેશજીનો થાળ કરવો અને થાળ કર્યા બાદ ભગવાન ગણપતિ દાદાના કાનમાં આપણા જીવનના દુઃખો હોય એને કહેવાનું હોય અને એ કીધા બાદ ભગવાનની જોડે એક લાલ કલરનું કપડું લેવું. એ કપડાની અંદર ભગવાનને રસ્તામાં ભૂખ લાગે તો ભગવાનને જમવા માટે વસ્તુ કંઈક સામગ્રી આપણે જોડે બાંધી આપવી જોઈએ. તો એ રીતે લાડુ એની અંદર મૂકવાના અને પોટલી બાંધી અને ગણપતિ દાદાની જોડે મૂકવાની. ત્યારબાદ ભગવાન ગણપતિ દાદાને બે હાથમાં ચોખા લઈ ગણેશજીના સ્વરૂપની ઉપર વધાવવાના અને સ્વરૂપ એ વિસર્જન કહેવાય. વિસર્જન કર્યા બાદ ગણેશજીની વિદાય કરવાની છે. ગણપતિ દાદાનો જે પાટલો હોય એ પાટલાને લઈને આખા ઘરમાં ફરવાનું છે.
અને આખા ઘરના વ્યક્તિઓથી માંડીને આખું ઘર ગણપતિ દાદાને બતાવી દેવાનું અને ત્યાર પછી ઊંધા પગે ઘરમાં ફરીને ઊંધા પગે ઘરની બહાર નીકળવાનું, ત્યાર પછી સીધું થવાનું અને જે નદીનો કિનારો હોય કે જે જલાશય હોય ત્યાં જઈને ભગવાન ગણેશજીની પૂજન કરવાનું છે. હવે રહી વાત આપણા ઘરની અંદર ઘણા લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવ્યો હતો કે શાસ્ત્રીજી, ગણપતિનું વિસર્જનની જોડે અમે તો ઘઉં મૂક્યા છે તો એનું શું કરવું? તો પક્ષીને ખવડાવી દેવા. કલશ મૂક્યો છે, કલશની અંદર પાણી છે તો એનું શું કરવું? તો એ કલશનું જલ જે છે આખા ઘરમાં છાંટી દેવું. કલશની ઉપર શ્રીફળ મૂક્યું છે તો એનું શું કરવું? તો શ્રીફળ ગણપતિ દાદાને વિદાય વખતે વધેરી નાખવું. એની અંદર કદાચ સિક્કો કે તમે સોપારી મૂકી હોય તો એનું શું કરવું? તો એ તમારા તિજોરીમાં જે ધન પૂજન તમે કરતા હોય ધનતેરસના દિવસે એ ડબ્બાની અંદર એ મૂકી દેવું, જેનાથી પૈસા ટકે ક્યારેય દુઃખ નહીં આવે. તો વિસર્જનમાં આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. હવે રહી વાત ભગવાન ગણેશજીનું વિસર્જન બને ત્યાં સુધી પોતાના ઘરની આજુબાજુમાં પણ કરી શકો કરી શકો. કોઈ મોટું પાત્ર હોય તો પાત્રમાં જલ ભરી એ જલની અંદર કંકુ ચોખા પુષ્પ પધરાવી અને ભગવાન ગણેશજીને એ જલની અંદર વિસર્જન કરવાના હોય છે. પણ વિસર્જન જ્યારે કરતા હોય ત્યારે એ જગ્યા ઉપર પહેલા વિસર્જનની સ્થાન ઉપર ગણપતિ દાદાને ભૂમિ ઉપર બિરાજમાન કરવાના અને ત્યાં ગણપતિ દાદાને ફરીથી ચાંદલો અને ભોજન કરાવી અને આરતી એક નાનકડો દીવો કરી અને ભગવાનને ક્ષમા યાચના માગીને પછી એ જલપાત્રની અંદર તમારે મૂકવાના હોય છે. આ વિસર્જનની વિધિ હોય છે. હવે વિસર્જનની વિધિમાં કઈ બાબતનું ધ્યાન રાખવાનું? તો કે પાણી જે તમે લેતા હોય, કદાચ ઘરે કરતા હોય તો, નદીમાં કરતા હોય તો કોઈ વાંધો જ નથી, પણ ઘરે કદાચ કરતા હોય તો પાણી બને ત્યાં સુધી બાથરૂમમાંથી ન લેવું, એક બાબતનું ધ્યાન રાખવાનું. પાણી અશુદ્ધ ન હોવું જોઈએ એ પણ ધ્યાન રાખવાનું. પાણી એકદમ શુદ્ધ હોવું જોઈએ અને સારા પાત્રમાં, પાછું ભગવાનને વિસર્જન કરવાનું પાત્ર પણ કોઈ ગંધાતું ન હોવું જોઈએ, એકદમ શુદ્ધ હોવું જોઈએ. કેમ કે આ બાબતનું ધ્યાન રાખવાનું છે. ભગવાનનું વિસર્જન કરીએ છીએ, જેમ કે આપણે સ્નાન કરતા હોય ત્યારે ડોલ સારી હોય ત્યારે નાહવાની મજા આવે આપણને, પણ એ પાત્ર જે બદબૂદાર હોય, એમાં ગંધ આવતી હોય તો આપણે પણ સ્નાન કરતા નથી. તો ભગવાનને વિસર્જન કરવાનું છે તો પાત્ર જે કંઈ વિસર્જનનું હોય એ ચોખ્ખું હોવું જોઈએ, શુદ્ધ હોવું જોઈએ અને એમાં પાણી પણ શુદ્ધ ભરવાનું. એ પાણીની અંદર તમારે થોડુંક શક્ય હોય તો થોડું દૂધ નાખવાનું, ગંગાજલ વગેરે પધરાવવાનું અને તેવા જલની અંદર ભગવાન ગણેશજીનું વિસર્જન કરવાનું. અને વિસર્જન કરતી વખતે વિસર્જન કરો ને વિસર્જન બાદ એ પાણી થોડું પોતાના શરીર પર છંટકાર કરવાનું. અને ભગવાનને જ્યારે વિદાય કરતા હોય ને ત્યારે આપણે ઘણી વખત મહેમાન હોય ને તો આપણે શું કહીએ? આવજો. પણ ગણપતિ બાપાને કહેવાનું આવજો નહીં કહેવાનું. ગણપતિ બાપાને એવું કહેવાનું, ગણપતિ બાપા મોરિયા પુરચિયા વર્ષી લવ કરિયા. ગણપતિ દાદાને વિદાય આ રીતે કરવાની કે ભગવાન ગણપતિ દાદા, તમે અમારા ઘરના સભ્ય છો અને સદૈવ જ્યારે જ્યારે બોલાવીએ ત્યારે ત્યારે વહેલા વહેલા પધારજો. આવી રીતે ભગવાનને ક્ષમા યાચના પ્રાર્થના કરવાથી હે ભગવાન તમે આવજો, અગલે બરસ તુ જલ્દી આ, હે ભગવાન આવતા વર્ષે પાછા જલ્દીથી પધારજો, એવું પહેલાથી જ આમંત્રણ આપણે આપી દઈએ છીએ. તો દર્શક મિત્રો, આ રીતે ભગવાન ગણેશજીનું વિસર્જન અને વિસર્જન વિધિ આપણા શાસ્ત્રમાં જે પ્રમાણે જણાવેલી છે તે પ્રમાણે આ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આજે સરળ ભાષામાં સારી રીતે મેં જણાવવાની કોશિશ કરી છે. અને આગળ પણ આ Bhakti Sandesh કાર્યક્રમમાં જે શ્રાદ્ધને લઈને જે કંઈ માહિતી છે તે પણ રોજે રોજ હું આપતો રહીશ, પરંતુ આ કાર્યક્રમ જોવાનું આપ ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.